દાહોદ જિલ્લા સહિત સમગ્ર GUJRAT રાજ્યમાં એકવીસમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉલ્લાસમય ઉજવણી થીમ સાથે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અન્વયે ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયાના અધ્યક્ષ સ્થાને ઝાલોદ નગરની ત્રણ શાળાઓમાં મોવડાકુમાર પ્રાથમિક શાળા, બિયામાળી પ્રાથમિક શાળા, શ્રી અંબાલાલ વ્યાસ વિદ્યાલય ઝાલોદ ખાતે શાળા પરિવારના શિક્ષકો, આચાર્યોની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમને અનુલક્ષીને પ્રાંત અધિકારી એ કે ભાટિયાએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા ભણતરનું મહત્વ સમજાવ્યું હતું. સરકારશ્રી જ્યારે આવા કાર્યક્રમ થકી શાળા પ્રવેશોત્સવને વિદ્યાર્થીઓ સહિત વાલીઓ માટે યાદગાર બનાવે છે, તો એક જાગૃત નાગરિક તરીકે આપણે ભણતરમાં ધ્યાન આપી દેશ સહિત સમાજના વિકાસમાં સક્રિય ભાગીદારી નોંધાવીએ એમ અનુરોધ કર્યો હતો. તેમણે વાલીઓને તથા શિક્ષકોને વિદ્યાર્થીઓ માટે સરકારશ્રી દ્વારા કાર્યરત વિવિધ યોજના અંગે જાગૃત બની તેનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે આંગણવાડી અને શાળાના પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓને પુસ્તકો અને યુનિફોર્મ સહિતની શૈક્ષણિક કીટ વિતરણ કરી શાળા પ્રવેશ કરાવ્યો હતો. રમતગમત, અભ્યાસ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને રાજ્યકક્ષાની પરીક્ષાઓ સહિત વિવિધ ક્ષેત્રમાં પહેલા, બીજા અને ત્રીજા ક્રમે આવેલા તેજસ્વી તારલાઓને મહાનુભાવોના હસ્તે સ્મૃતિ ભેટ આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ કાર્યક્રમ નિમિત્તે શાળા સ્ટાફ, સીઆરસી, આઈસીડીએસ, આંગણવાડી બહેનો, નગરપાલિકા પૂર્વે આપણે કાઉન્સિલરો, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Kishor Dabgar, City Gold News, Dahod.